આવી ગયો બેટા કેમ બેટા તારે આટલું મોડું થાય છે હમણા અરે મમ્મી હમણા બહુ જ વર્કલોડ છે પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું પણ સાંભળ 7મી તારીખે આવા કોઈ બાના નહીં ચાલે હો અરે આપણે વોટિંગ માટે જવાનું છે અરે મમ્મી હું એક જ માણસ છું કેટ કેટલા પાત્રો ભજવું ઘરમાં દીકરા અને પતિનું પાત્ર ઓફિસમાં બોસનું પાત્ર સાઈડ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર અને હવે એમાં વોટિંગ શૂટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું અરે બેટા જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવે છે અને એ પણ ત્રણસો ને દિવસ ચોવીસે કલાક અને હા તારું આ સ્ટાર્ટઅપ છે ને એ આ વોટ નો જ કમાલ છે એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા ફરી એકવાર મોદી સરકાર કમલ નું બટન દબાવો ભાજપને જીતાડો